લોકસભાની ચૂંટણીના પરિણામ પહેલા સટ્ટા બજાર ગરમ થયું છે. ત્રીજા તબક્કાનું મતદાન પૂર્ણ થતા બુકી બજારે લોકસભાની સીટોના ભાવ જે છે તે બહાર પાડ્યા છે, તો તેમાં ભાજપની શું સ્થિતિ છે તે જાણીશું. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો ગુજરાતમાં ઓછા મતદાનની વચ્ચે હવે સટ્ટા બજારમાં લોકસભાની નવ બેઠક પર ભાજપની જીત થતી હોય તેવું લાગી રહ્યું છે. આ બેઠકો પર જીતના ક્ષત્રિયો અને કોંગ્રેસે મસમોટા દાવાઓ પણ કર્યા છે. ત્યારે હવે સટ્ટા બજાર અહીં ભાજપને ફેવરિટ ગણાવી રહ્યું છે. ભાજપ સંગઠનના તમામ આયોજનો માત્ર કાગળ પર રહ્યા છે. મસમોટા મંત્રીઓ અને નેતાઓના મત વિસ્તારમાં પંચાવન ટકાની આસપાસ મતદાન સાબિત કરી રહ્યું છે કે ભાજપના કાર્યકરો મતદારોને બૂથ સુધી લાવવામાં સફળ રહ્યા નથી. ગુજરાતમાં ક્ષત્રિય આંદોલનની વચ્ચે સંકલન સમિતિએ પણ આ નવ બેઠકોમાંથી ભાજપ સાત હારી રહ્યું હોવાના દાવાઓ કર્યા છે. કોંગ્રેસને પણ આ બેઠકો પર પરિવર્તન થવાની ઘણી આશાઓ છે, જેને પગલે ગુજરાતનું સટ્ટા બજાર પણ હવે સક્રિય થઈ ગયું છે. સૌરાષ્ટ્રના સટ્ટા બજારે રાજકોટ, સુરેન્દ્રનગર, જુનાગઢ, પોરબંદર, ભાવનગર, જામનગર, પાટણ, banaskantha અને આણંદ બેઠકના ભાવ ખોલ્યા છે. બુકી બજારના મતે આ નવ બેઠક ઉપર ભાજપ અત્યારે ફેવરિટ માનવામાં આવી રહી છે. બુકી બજારના મતે પોરબંદર સીટ જે છે તે સૌથી વધુ ભાજપ માટે અત્યારે સુરક્ષિત છે. પાટણ અને banaskantha બેઠક ઉપર બુકી બજારના મતે રસાકસી રહે તેવી શક્યતાઓ છે. જો શરૂઆતથી જ એપી સેન્ટર રહેલી રાજકોટની બેઠક પર parshottam rupala ને જીત પર વધારે ભાવ લોકો અત્યારે લગાવી રહ્યા છે. તો આના પરથી સાબિત થાય છે કે ક્ષત્રિય આંદોલનની અસર રાજકોટ બેઠક પર ઓછી કરશે, પરંતુ બીજી બેઠકોને જીતવું એ ભાજપ માટે વધુ મોંઘું પડી શકે છે. તો જ્યારે કોંગ્રેસના ઉમેદવાર geniben thakor ના દબદબાની વચ્ચે banaskantha બેઠક પર રેખા ચૌધરીનું જીતવું સટ્ટા બજારના પ્રમાણે કંઈક ને કંઈક મુશ્કેલ લાગી રહ્યું છે. તો સટ્ટા બજારે જે ત્રણ બેઠક પર રસાકસીનું અનુમાન લગાવ્યું છે તેમાં આણંદ, banaskantha અને પાટણનો સમાવેશ થાય છે. આણંદમાં ભાજપના મિતેશ પટેલની જીત પર ત્રીસ પૈસા, બનાસકાંઠામાં ભાજપના રેખા ચૌધરીની જીત પર પચીસ પૈસા અને પાટણમાં ભરતસિંહ ડાભીની જીત પર વીસ પૈસાનો ભાવ બહાર પાડવામાં આવ્યો છે. સટ્ટા બજારે આ ત્રણેય સીટ પર ભાવ થોડા ઊંચા આપ્યા છે, પરંતુ ત્રણેય સીટ પર જીતવાનું અનુમાન તો ભાજપ પર જ લગાવવામાં આવી રહ્યું છે. તો સટ્ટા બજારના મતે ભાજપ સૌથી સુરક્ષિત સીટ અત્યારે પોરબંદરને માનવામાં આવી રહી છે. મનસુખ માંડવિયાની જીત માટે ત્રણ પૈસાનો ભાવ ખોલવામાં આવ્યો છે. તો જે સીટ પર ક્ષત્રિય સમાજ સહિત કોંગ્રેસના નેતાઓ જીતનું અનુમાન લગાવી રહ્યા છે તે જામનગર પર પણ ભાજપની જીતનું અનુમાન સટ્ટા બજારે કર્યું છે. જામનગરમાં ભાજપના poonam madam ની જીત પર દસ પૈસાનો ભાવ જે છે તે અત્યારે બહાર પાડવામાં આવ્યો છે. તો આ સાથે કોંગ્રેસને જ્યાં વધુ આશાઓ છે તે સુરેન્દ્રનગરમાં પણ ભાજપની જીતનો ભાવ જે છે તે દસ પૈસા બહાર પાડવામાં આવ્યો છે. આ સાથે ભાવનગરમાં નીમુબેન બાંભણિયાની જીતનો દસ અને જુનાગઢમાં રાજેશ ચુડાસમાની જીતનો ભાવ પંદર પૈસા ખોલવામાં આવ્યો છે. આ ભાવથી એ સમજી શકાય કે ભાજપ કંઈક ને કંઈક જીતી રહ્યું હોય. સટ્ટા બજાર દર વખતે અનુમાન લગાવતું હોય છે. હાલ માત્ર નવ સીટ માટે જ ભાવ જે છે તે બહાર પાડવામાં આવ્યા છે. ધીરે ધીરે તમામ સીટોના ભાવ બહાર પાડવામાં આવશે. એવું માનવામાં આવે છે કે સટ્ટા બજાર જેની જીત બતાવતું હોય તે જ જીતતું હોય છે. તો સટ્ટા બજારના અનુમાન સાચા પડતા હોય છે. હવે આ અનુમાન સાચા પરિણામમાં કેટલા બદલાય તેના માટે ચાર જૂનની રાહ જોવી જ પડશે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.